ભોળાનાથનું હરિદ્વારનું ભજન છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શિવરાત્રિનું. ભોળા તારા ઊંચા છે મંદિર, કેમ કરી આવું હું એકલી? ભોળા તારા ઊંચા છે મંદિર, કેમ કરી આવું હું એકલી? દૂર દૂર તારા મુકામ, કેમ કરી આવું હું એકલી? કે દૂર દૂર તારા મુકામ, કેમ કરી આવું હું એકલી? હૈયે તને મળવાની હામ, કેમ કરી આવું હું એકલી? હૈયે તને મળવાની છે હામ, કેમ કરી આવું હું એકલી? તંત્રને મંત્ર ભોળા કાંય નથી જાણતી, તંત્રને મંત્ર ભોળા કાંય નથી જાણતી. એક મને તારો છે આધાર, કેમ કરી આવું હું એકલી? એક મને તારો છે આધાર, કેમ કરી આવું હું એકલી? ભોળા તારા ઊંચા છે ધામ, કેમ કરી આવું હું એકલી? દૂર દૂર તારા છે મુકામ, કેમ કરી આવું હું એકલી? જપ તપ ભક્તિ નથી, બીજી કોઈ શક્તિ નથી. જપ તપ ભક્તિ નથી, બીજી કોઈ શક્તિ નથી. નથી લીધું કોઈ દી તારું નામ, કેમ કરી આવું હું એકલી? નથી લીધું તારું કોઈ દી નામ, કેમ કરી આવું હું એકલી? ભોળા તારા ઊંચા છે ધામ, કેમ કરી આવું હું એકલી? દૂર દૂર તારા છે મુકામ, કેમ કરી આવું હું એકલી? ગરીબનો નાથ તું તો દીનનો દયાળ છે, ગરીબનો નાથ તું તો દીનનો દયાળ છે. જખના છે દિવસ રાત, કેમ કરી આવું હું એકલી? ઝંખના છે દિવસ રાત, કેમ કરી આવું હું એકલી?
કે ભોળા તારા ઉષા છે ધામ, કેમ કરી આવું હું એકલી? દૂર દૂર તારા મુકામ, કેમ કરી આવું હું એકલી? હાથી નથી, ઘોડા નથી, નથી મોટર ગાડીઓ. હાથી નથી, ઘોડા નથી, નથી મોટર ગાડીઓ. આવું મારે પગપાળા ધામ, કે કેમ કરી આવું હું એકલી? આવું મારે પગપાળા ધામ, કેમ કરી આવું હું એકલી? ભોળા તારા ઉષા છે ધામ, કેમ કરી આવું હું એકલી? દૂર દૂર તારા છે મુકામ, કેમ કરી આવું હું એકલી? આગળ જવાય નહીં, પાછું વળાય નહીં. આગળ જવાય નહીં ને પાછું વળાય નહીં. દૂર દૂર તારા છે મુકામ, કેમ કરી આવું હું એકલી? દૂર દૂર તારા છે મુકામ, કેમ કરી આવું હું એકલી? ભોળા તારા ઉષા છે ધામ, કેમ કરી આવું હું એકલી? હૈયે મને મળવાની છે હામ, કેમ કરી આવું હું એકલી? હરિદ્વાર ધામ એ તો ભોળાનું ધામ છે. હરિદ્વાર ધામ એ તો ભોળાનાથનું ધામ છે. રૂડા છે ગંગાજીના ઘાટ, કેમ કરી આવું હું એકલી? રૂડા છે ગંગાજીના ઘાટ, કેમ કરી આવું હું એકલી? ભોળા તારા ઉષા છે ધામ, કેમ કરી આવું હું એકલી? હૈયે હતન હૈયે તને મળવાની છે હામ, કેમ કરી આવું હું એકલી? દૂર દૂર તારા છે મુકામ, કેમ કરી આવું હું એકલી? જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.